Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાતાવરણમાં ગરમીના દિવસો ચાલુ થઈ ગયા છે, એવામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વાપી સોશ્યલ ગ્રુપ ચેરીટેબલ ટ્રસ્ટના સભ્ય અને વાપીના સમાજ સેવક કિરણ રાવલ અને ટ્રસ્ટ ગ્રુપના અન્ય સભ્યો દ્વારા વાપીમાં લગભગ ચાર જગ્યાએ ઠંડા પાણીની પરબોનું આયોજન ગત દિવસોમાં શુભારંભ કરવામાં આવ્યું. ઠંડા પાણીની પરબ આ કાળઝાળ ગરમીની સિઝનને ધ્યાનમાં રાખીને આ ઠંડા પાણીની પરબો લગભગ સતત ચાર મહિના ચાલુ રહે છે. આમાં ઠંડા પાણીની પરબનો લાભ રસ્તા પર જતા વટેમાર્ગુઓ તેમજ રસ્તા પર વેપાર કરનારા તેમજ સ્કૂલ કોલેજ જતા વિદ્યાર્થીઓ લેતા રહે છે. આ ઠંડા પાણીની પરબો પર અમુક વખત મસાલા છાશનું પણ વિતરણ કરવામાં આવે છે. આમ વાપીના સમાજસેવક કિરણ રાવલ દ્વારા ગરમીની સિઝનને ધ્યાનમાં રાખી દર વર્ષની જેમ આ વર્ષે પણ ઠંડા પાણીની પરબોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઠંડા પાણીની પરબો પર રોજના અંદાજે છવ્વીસથી સત્યાવીસ ઠંડા પાણીના કૂલરનો વપરાશ થઈ જાય છે. આમ ઠંડા પાણીની પરબો પર અમુક વાર મસાલા છાશનું પણ વિતરણ કરવામાં આવે છે. આમ વાપી તેમજ આજુબાજુના વિસ્તારમાં લાગેલી ઠંડા પાણીની પરબો લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. આ પરબનો લાભ રોજના હજારો લોકો લઈ રહ્યા છે અને તરસ્યા માણસો આ પરબનું ઠંડુ પાણી પીને રાહત અનુભવી રહ્યા છે. આમ વિકિરણ રાવલ દ્વારા આ એક ખૂબ જ ઉત્તમ સમાજ સેવાનું કાર્ય કરી રહ્યા છે.